આજની કથા કે જેમાં આપણે જાણીશું કે જો આપણે કોઈ guru કરેલા હોય, કોઈને guru માનતા હોઈએ, તો એ guru પ્રત્યે આપણો વિશ્વાસ કેવો હોવો જોઈએ. guru કહે તે દરેક વાતને આપણે માનવી જોઈએ, કારણ કે ગુરુની કોઈ પણ વાત એ મિથ્યા જતી નથી. guru કહે એ સત્ય વચન છે. એ આજની કથા છે. કથાનો પ્રારંભ આ રીતે થાય છે કે એક સમય એક જંગલની વચ્ચે એક ગુરુનું આશ્રમ હતું. ત્યાં એ ગુરુનો એક શિષ્ય રહેતો હતો. એ બ્રાહ્મણ હતો અને એ પોતે કર્મકાંડ કરતો હતો, ભગવાનની પૂજા કરાવવા જતો હતો. એક વખત જ્યારે શિષ્ય પૂજા કરાવવા માટે બહાર જવા નીકળે છે, ત્યારે એના guru એને પૂછે છે કે તું કા ચાલ્યો? પેલો શિષ્ય ગુરુને કહે છે કે guru, હે ગુરુદેવ, મારે અત્યારે આ બાજુ જંગલની પેલી પાર મારે પૂજા કરાવવા જવાનું છે. guru કહે કે તું એકલો શું કામ જાય છે, કોઈને સાથે લઈ જા તારી. પણ એ શિષ્ય ગુરુજીને કહે છે કે ગુરુજી, આજે જંગલ મારે પાર કરવાનું છે, એ કઈ ભયાનક નથી, એમાં કોઈ જંગલી જાનવર નથી, કોઈ ચોર લૂંટારા ડાકુ એવું કોઈ નથી, એકદમ સરળ જંગલ છે. પણ guru કહે કે એકલા કોઈ દિવસ ના જવું જોઈએ. પેલો શિષ્ય એના ગુરુને કહે છે કે guru, મને જવા દેવો ને, મારો સમય જતો રહે છે. guru કહે છે કે તું દીકરા, તું પાંચ મિનિટ ઉભો રહે, મેં અત્યારે આવ્યો. એ guru આશ્રમની પછાડના ભાગમાં જાય છે. ત્યાં એક કરછલો હતો. એ કરછલાને લઈને શિષ્યને આપે છે અને કહે છે કે શિષ્ય, તું આ કરછલાને તારા સાથે રાખ. પેલો શિષ્ય કહે છે કે ગુરુજી, આ કરછલો શું કામ લાગશે? પણ ગુરુની આજ્ઞા હતી. શિષ્ય ગુરુની આજ્ઞાને માને છે અને જે ગુરુજીએ જે કરછલો આપ્યો તે પોતાના થેલાની અંદર મૂકી રહે છે અને થેલો પોતાના ખભા ઉપર લટકાવીને એ જંગલ પાર કરવા માટે નીકળી જાય છે. ભર બપોરનો સમય હતો અને જંગલમાં અડધે પહોંચતા જ શિષ્યને ગરમી લાગવા લાગે છે, થાક લાગવા લાગે છે. એના કારણે એ શિષ્ય, એ બ્રાહ્મણ એક ઘણા મોટા વૃક્ષના છાયાની નીચે, છાંયડાની નીચે બેસી જાય છે. જે કંઈ ખાવાનું આપ્યું હતું તે ખાવાનું ખાય છે અને પછી એને ઊંઘ આવે છે, એટલે ત્યાં એ જ વૃક્ષની નીચે આરામ કરવા માટે સૂઈ જાય છે. પણ એ સમયે જે ગુરુજીએ જે કરચલો આપ્યો હતો, એ જે થેલામાં મૂક્યો હતો, એ થેલામાં સાથે સાથે કપૂર પણ હતું અને કપૂરની સુગંધના કારણે એ વૃક્ષના અંદર એક સાપ રહેતો હતો. તે સાપ એ સુગંધ સૂંઘી જાય છે અને કપૂરને ખાવા માટે નીચે ઉતરે છે. પેલા શિષ્યની બાજુમાં સાપ આવી ગયો હતો અને સાપ એ કપૂરને ખાવા લાગે છે અને જેમ એ કપૂરને ખાવા જાય છે તેમ અંદરથી પેલો કરચલો નીકળે છે અને કરચલાના હાથની અંદર સાપ આવી જાય છે અને સાપ મૃત્યુ પામે છે, લોહી લુહાણ થઈ જાય છે. અને થોડાક સમય પછી જ્યારે બ્રાહ્મણ શિષ્ય ઊભો થાય છે, બાજુમાં જોઈ છે કે અહીંયા તો લોહી લુહાણ થઈ ગયું છે, શું થયું હશે? અને જોઈ તો પેલા સાપને પેલા કરચલાએ મારી નાખ્યો હતો. ત્યારે એને યાદ આવે છે કે મારા ગુરુજી કહેતા હતા કે તું એકલો ના જા, કોઈને સાથે લઈ જા. જો મેં મારા ગુરુની આજ્ઞાનું પાલન ના કર્યું હતે તો અત્યારે મારી શું હાલત શું હતે, અત્યારે મારી હાલત શું હતે.